ગુજરાત ATSએ સુરત ખાતે કેમિકલની કંપનીમાં ડ્રગ્સ બનાવવાનું કૌભાંડ પકડ્યું છે. એર કાર્ગો મારફતે પ્રતિબંધિત ડ્રગ્સ અન્ય દેશોમાં મોકલતા હતા. ખોટા બિલો મારફતે ડ્રગ્સ મોકલવામાં આવતું હતું. પેન્ટેલિન નામનું પ્રતિબંધિત ડ્રગ્સ મોકલવામાં આવતું હતું. છેલ્લા એક વર્ષથી પ્રતિબંધિત કેમિકલ મોકલવામાં આવતું હતું. સતીશ સુતરિયા અને યુક્તા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં. વિશ્વનો કુખ્યાત મેક્સિકન ડ્રગ્સ માફિયા સિનાલોઆ કાર્ટેલ અને સુરતના બે ઉદ્યોગપતિઓ વચ્ચે પ્રતિબંધિત કેમિકલ્સની ગેરકાયદેસર નિકાલના કૌભાંડનો ગુજરાત ATS દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. ગુજરાત ATSની ટીમે સુરતના ઉદ્યોગપતિ સતીશકુમાર હરેશભાઈ સુતરિયા અને યુક્તાકુમારી આશીષકુમાર મોદી સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ ઉદ્યોગપતિઓ ફેન્ટાનિલ નામનું પ્રતિબંધિત ડ્રગ્સ બનાવવા માટેના કેમિકલ્સ મેક્સિકો, ગ્વાટેમાલા અને અન્ય દેશોમાં એક્સપોર્ટ કરી રહ્યા હતા. કોર્ટે બંને આરોપીઓના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરતા ATS વધુ તપાસ હાથ ધરશે.